હું આપ સૌને, આ લોકો મને અત્યારે આ પહેલો રાઉન્ડ છે ને, મારું નામ પાર્ટીએ જાહેર કર્યું રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે, એટલે અમારી આ આગેવાનોની ટીમ રાજકોટ જિલ્લાની એ મને આ વિસ્તારમાં દેખાડવા નીકળી છે કે આને ઊભો રાખ્યો છે. એટલે આ એની મિટિંગ છે. તમને બધાને પછી ક્યાં ખામો મળું તો ખબર પડે ને કે આ આપણો ઉમેદવાર છે. હું અન્યથા અહીંયા જસદણ વિસ્તારમાં, રાજકોટ વિસ્તારમાં ઘણી વખત આવી ગયો, બધી ઘણી સભાઓ મેં પણ કરી, પણ એમાં ફેરફાર એટલો હતો કે એ વખતે હું અણવર થઈને આવતો, પણ અણવર થઈને આવતો. આ વખતે આ લોકોએ તલવાર મને પકડાવી દીધી. એટલે આપ સૌની વચ્ચે ઉમેદવાર તરીકે હું આવ્યો છું અને આપ સૌના સહકારની અપીલ કરવા માટે અને આપને વિનંતી કરવા માટે અને એક બધાય કાર્યક્રમમાં નોતરું દેવા હાટું. પછી સમાચાર મળ્યા નથી ને અમને જાણ નથી થઈ ને એવું બધું હોય છે. એટલે આજ અમે તમને નોતરું આપીએ છીએ કે મતદાન થાય ત્યાં સુધી જેટલા કાર્યક્રમો આવે એ બધાય કાર્યક્રમમાં તમને બધાયને હાગમટે નોતરું છે. પછી શું થાય કે ઓલા ફણાલા કાર્યક્રમની અમને તો કોઈ જાણ નહોતી કરી, એટલે હવે એ વાત કોઈ કરતા ગમે ત્યાં કાર્યક્રમ હોય તમને હાગમટે નોતરું છે ને આ નથી આવ્યા એને મારા વતી તમે હાગમટે દઈ દીજો. એટલે હમણાં ચૂંટણી સુધી આપણે આ કરવું જોઈએ. એ એટલા માટે મિત્રો, હું ઉમેદવાર છું અને મને મત આપો એમ હું જરૂર કહું, પણ હું તો તમને એવી વિનંતી કરવા માટે આવ્યો છું, અહીંયા નહીં આખા એ પંથકમાં, રાજ્યમાં જ્યાં પણ તમારું હગું વાલું હોય ત્યાં હંધે કમળમાં મત દેવાની વાત કરજો. એની આવશ્યકતા છે, જરૂર છે. અહીંથી બધા આગેવાનો જે કહેતા હતા ને કે અહીંયા આટલા કામ થયા, નર્મદાનું પાણી આવ્યું, પણ એ પાણી લાવવા હાટું કાહટી કોણે કરી એની આપણને જાણ હોવી જોઈએ. અને એ પાણીને નો આવવા દેવા હાટું કાહટી કોણ કરતા હતા એની વાત કોઈ કરતા નથી. આપણને આ પાણી મળે એની હાટુથી મોદી સાહેબે અપવાસ કર્યા હતા, એ ઉપવાસ ઉપર ઉતર્યા હતા, સંઘર્ષ કર્યો હતો મંજૂરી માટે થઈ, અને મંજૂરી આપતા જ નહોતા. સામેવાળા મત લેવા નીકળે ને ત્યારે એને પૂછજો કે આપણા રાજ્યમાં આપણે, તમે કહો છો કે અમને પાણી અહીંયા ખેતીનું મળે તો બહુ સારું લાગે, પણ એ કુવામાં હોય તો વેડામાં આવે ને, પાણીનું કોઈ ઠામ જ ન હોય તો ક્યાંથી પાણી આવવાનું હતું? પેલા વીજળી કેમ નહોતી આવતી? વીજળી હતી નહીં એટલે નહોતી આવતી. નામ આપણને ખબર ન હોય, વીજળી લંગડી એવું બોલતા.
લંગડી આવે છે. વીજળી લંગડી કેવી હશે આપણને ખબર પડે, પણ એ નહોતી એટલે નહોતી આવતી. અને હવે આપણે થ્રી ફેઝ આખા રાજ્યની અંદર વીજળી જાય જાતી નથી, અને જાય તો એને માટે આપણને કાંઈક ફોલ્ટ હોય તો જ જાય, નહીતર વીજળી હવે જાતી જ નથી. પેલા આવતી નહોતી. આવડો મોટો ફેરફાર થઈ ગયો છે. આ બધા ફેરફારો કેમ થયા? માનો કે વીજળી નહોતી ત્યારે કોંગ્રેસની સરકાર હતી જ, ત્યારે પ્રધાનો હતા, મુખ્યમંત્રી હતા, અને ખબર હતી કે વીજળી નથી, તો એને ન રહેવા દીધી, એને રોડ્યું એમને એમ. પાણી નહોતું તે દિવસે આ સરકારો હતી, તે દી પ્રધાનો હતા, તે દી મુખ્યમંત્રીઓ હતા, તે દી વડાપ્રધાનો હતા, એ બધી રકમ તો હતી જ. પણ આપણે ત્યાં કોઈ ફેરફાર થતો. અને ગામડું તો મિત્રો આપણું બજેટમાં જ નહોતું. ગામડું તો ભાજપની સરકાર આવ્યા કેડે બજેટમાં આવ્યું, ત્યાં સુધી ગામડાની વાત તો હું એને કરવાની જ હતી. એને એ લોકો પ્રાયોરિટીમાં ગણતા જ નહોતા. આપણે જેથી લાઇટ આવતી નહોતી ને તેથી શહેરમાં 24 કલાક આવતી જ હતી. આપણને જેથી 10 વર્ષે વીજળીના કનેક્શન મળતા હતા ને તેથી ઉદ્યોગ વાળાને 24 કલાકમાં તેથી મળતા હતા. આ બધી આપણને ઘણી વખત કોઈ શોખવટ કરીને વાત નથી કરતા. હવે એને આપણે અમારા કાર્યક્રમોની વાત કરીએ છીએ ત્યારે એમ કે છે કે આ મોદી સરકાર વચમાં તો ઉપાડો નહોતો લીધો, વિકાસ ગાંડો થઈ ગયો. અમારી સામે એવો પ્રચાર કરતા હતા કે વિકાસ ગાંડો થઈ ગયો, પણ તમારા રાજમાં તમે આ કોઈ વસ્તુઓ કરી જ નહોતી. આપણી આ 108 એમ્બ્યુલન્સ છે, આ વડીલો બધા બેઠા છે, કેદી જ શરૂ થઈ? મોદી સાહેબ આવ્યા તે દીથી. એની પેલા તો આપણે તગામાં લઈ જતા હતા. આપણે જ એમાં કોઈ બીજા તો નહોતા, એમાં આપણે જ હતા. અને પોગતાય નહોતા, દર્દીને ક્યાંક લઈ જવા હોય તો પૂગતાય નહોતા ક્યાંય. એવા બધા જ નાના મોટા આપણા જે પ્રશ્નો છે ને, એક વાત તમારે ગામડાના લોકોએ ગાંઠે વાળી લેવા જેવી છે. ભારત સરકારની તો કલ્પના જ આપણે ગામડા હારે નહોતી. સંસદ સભ્યોને ઇવન મોહનભાઈ બેઠા છે ને કહું, સંસદ સભ્ય તો ચૂંટાઈને જાય પછી ગામવાળા ભૂલી જ જતા હતા કે એ ચીજ તો દિલ્હી વાળી છે, એને આપણે કઈ કામ ન હોય, એને મળવાનું ન હોય, એમ એની પાસે શું કામ હોય એવી નહોતી ખબર. લો બોલો, એને કોઈ સંસદ સભ્યોને કઈ મળીને આગ્રહ કર્યો હોય, જૂના વડીલો કોઈ ઊભા થઈને કે ક્યારેક મને કે ભાઈ અમે સંસદ સભ્યને મળ્યા હતા ને આ કામે મળ્યા હતા, એ આવતા જ નહોતા. અને એને એ કઈ ગામડા એને કોઈ કનેક્શન જ નહોતું. હવે મોદી સાહેબ ત્યાં પહોંચ્યા. તમને જણાવું, મોદી સાહેબ દિલ્હીમાં વડાપ્રધાન 2014માં બન્યા ત્યારે આ દેશમાં 18,000 ગામડા એવા હતા એમાં થાંભલા નહોતા.
આ કોંગ્રેસ વાળાને કોક દી કાનમાં કહેજો, 18,000 ગામડા લાઇટ વગરના મોદી સાહેબને વારસામાં દીધા. આખું રાજ્ય થાય આપણું, ગુજરાત રાજ્યના આપણા ગામડા 18,000 છે. 18,000 ગામમાં વીજળી ન હોય અટાણે 2014માં એટલે કેવું લાગે? અટાણે આપણને વીજળી ન હોય તો આપણા મગજમાં બેહે. હવે તો કેવા કેવા વાતો સાંભળવા મળે છે. આપણે ગામડાઓમાં સાહિત લેવા આવવાનું નહીં તો બધું હાવ સાધારણ હોય ને, હવારમાં દીવું જેમ આવે. અને પેલા તો બહુ હવાઈ હતી એની, ફળિયું હોત ને વાળી નાખતી ભાઈ, અને સાહીનું બોગરું લઈને વ્યા જતા. અને સાહ લેવા આવે એટલે હકથી લેવા આવતા, માંગવાની રીત નહોતી, માગણ નહોતા, સાહ દ્યો એમ કેતા હતા. અને સાહ લેવા કેમ આપણા ઢોર દૂધણા એનો ભાગ હોય એમ સાહ લેવા આવતા. ને હવે સાહ લેવા આવ્યા હોય સમાચાર આપણે કે લાઈટ નથી, સાહ નહીં મળે. વલોવાનું બંધ કર્યું અમારી માતાજીએ બધાએ. આ આખે આખી સરકારના સૌથી વધુ વધુ લાભાર્થી હોય ને તો બહેનો છે. સૌથી વધુમાં વધુ સરકારે કામ કર્યા ને બહેનો ના કર્યા. પાણીના બેડા ઉતારી નાખ્યા, અડધો અડધો કિલોમીટર જવું પડતું હતું. અમારા ગામની એક દીકરી છે અહીંયા, મને હવા અહીં મારું સ્વાગત કર્યું, અમારા મગન કાકાની દીકરી છે, એને પૂછજો, 100 હાથનો હજારીયો અમારા ગામનો, 100 હાથ ઊંડો. તે શીસણ લઈને જાય અને બેડું લઈને જાય, બે ફેરા નોખા નોખા કરવા પડે, બે ફેરા એક હારે નો હાલે. બેડાનો ફેરો એક થાય ને એક હાંડા ગોળીનો ફેરો એક થાય, નોખા નોખા ફેરા કરવા પડે. એવા પાણીની કપાણ આપણે બધાએ ભોગવી હતી અને એનો કોઈ ઈલાજ કોઈ નહોતું કરતું. દુકાળ પડતા ને પાણીની તાણ પડે ને તો દાર મંજૂર કરતા. નાનું ગામ હોય તો 4 નો, મોટું ગામ હોય તો 100 નો, બસ એથી વધારેની કોઈ સ્કીમ જ નહોતી.